ચલો મિત્રો, તૈયાર? તો આજે આપણે પેડાગોજી દ્વારા સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દોની રમત દ્વારા તમે કેટલું સહેલાઈથી શીખી શકો છો તે આજે આપણે અહીં રમત રમવાની છે. તો સૌપ્રથમ પહેલાં પેડાગોજી એટલે, આ પેડાગોજી એટલે કે અંગ્રેજીમાં એને આર્ટ ઓફ ટીચિંગ ચિલ્ડ્રન કહેવાય છે, જેમ કે બાળકોને ભણાવવાની કલા. હવે તમને સમાનાર્થી શબ્દો સહેલાઈથી યાદ રહી જાય એ માટે આપણે અહીંયા પેડાગોજીની રીતથી કઈ પદ્ધતિ, કયા અભિગમથી અને કઈ પ્રક્રિયાથી શીખવવું છે તે અહીં રમત તમને દેખાડવાની છે અને તમારે બંને જૂથમાં રમત રમવાની છે. તો આ રમત રમવા માટે સૌપ્રથમ બે ટીમ પાડવામાં આવી છે. જુઓ, એક ટીમમાં 7 બાળકો છે અને બીજી ટીમમાં પણ 7 બાળકો છે. હવે બંને ટીમમાં ચિઠ્ઠી આપવામાં આવશે. એક ટીમ સમાનાર્થી શબ્દ પૂછશે અને સામે ટીમમાં એ જ સમાનાર્થી શબ્દનો અર્થ હશે તે ટીમ વચ્ચે ગોળ રાઉન્ડમાં આવીને એનો જવાબ બોલશે. તો ચાલો આપણે રમત શરૂ કરીએ. ચલો, આ સામેની ટીમ છે એ એ ગ્રુપ છે. એ ગ્રુપ શબ્દ બોલશે અને બી ગ્રુપવાળી ટીમ જેને જોડે જવાબ હશે તે વચ્ચેના ગોળમાં આવીને ઊભા રહીને જવાબ બોલશે. ચલો, એ ટીમ.
સૂરજ. રવિ.
ખૂબ સરસ.
પાસે. નજીક.
ખૂબ સરસ.
ઝૂલો. હિંચકો.
ખૂબ સરસ.
પાણી. જળ. આકાશ.
નયન.
ગગન. નભ.
ખૂબ સરસ. ચલો હિતેશભાઈ.
માણસ.
સરસ.
પર્ણ.
પર્ણ.
પાન.
પાન. સરસ.
પાન. પર્ણ.
બોલો.
ઝાડ. વૃક્ષ.
સરસ. જુઓ તો આ રીતે આપણે સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો અઘરામાં અઘરા હોય તો પણ આ રીતે રમત રમાડીને બાળકોને ખૂબ સહેલાઈથી શીખવી શકાય છે. હવે આ બાળકો આપને વિરોધાર્થી શબ્દો શીખવશે કે વિરોધાર્થી શબ્દ કઈ રીતે યાદ રાખવા. તો બોલો બેટા પહેલાં.
દિવસ. રાત.
ખૂબ સરસ.
લાંબુ. ટૂંકું.
સરસ.
નજીક. દૂર. જાડું. પાતળું. ઉપર. નીચે. મિત્ર. દુશ્મન. સુખ. દુઃખ.
ખૂબ સરસ.